ये माइला इसकी तो मुँह से आ गई रे बाबा।
બધું કેસેટો.
અચ્છા જો, તો મિત્રો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? હોપ તમે બધા મજામાં છો મિત્રો. તો અમારા આજે છે ને મારા મોહાણીને હાલીને જવાનું છે bagdana. તો એમ જવાનું છે. અત્યારે ગણપતિ પધરાવી દીધા, આમ તો હજી પધરાવીને આવ્યા છીએ. ના જોઈ હવે અહીંથી હાલી નીકળી bagdana. તમને બતાવીશું રસ્તામાં કેવો કેવો માહોલ છે એ. રેડી? ત્યાં સુધી બન્યા રહેજો, સ્કીપ નહીં કરતા. આ છે આપણે શાંતિલાલ. તો મિત્રો ફાઇનલી હવે છે ને નાથી ચારથી હવે નીકળી પડ્યા bagdana તરફ ધીમે ધીમે. હજી એની માનતા છે હજી વાહે છે. હજી એમ તમને આગળ જાવ ને તો એમને મળી જાય એટલે તમને બતાવી દે. રેડી? સ્કીપ કર્યા વગર જોઈજો, નહીં તો તમને કાંઈ મજા આવશે નહીં. રેડી? જે આપણે શું કહે સામગ્રી બધી લઈને આવે ને ગેટમાં તો એ છે. અમારે તો ધીમે ધીમે હાલી જવાનું, એ બધું છેલ્લે છેલ્લે લેતા હોય, બધું ઢાંળતા હોય. નવ નારે ભેગા છે. અહીં નદીનો નજારો તમને બતાવો મસ્ત. સમજો આમાં માછલા આમ જો તમને દેખાતા નહીં કદાચ, પણ ઓલા ઝાડમાં જો હલવાઈ ગયેલા છે, મરી ગયા અડધા તો. પેલું ઝાડ છે જો દેખાય, આમાં ઝૂમ કરીને બતાવું તમને એટલે અંદાજ આવી જાય તમને.
માછલા જોવે.
હા જો દેખાય,
હલવાણ.
મરી ગયા જો હલવાઈ ગયેલા છે. અમુક જીવે છે, આ બાજુનું ઝાડ છે ને જો આમાં જીવે છે, બાકી ઓલામાં મરી ગયા.
માછલા મારને.
કોકે ઝાડ મેકેલું છે કે નહીં તો એમાં હલવાઈ ગયા છે.
અડધા જીવતા છે.
પીપલા છે ને જો આ તમને કહેવાનું ભૂલી ગયો, જેની માનતા છે ને તો એ આવડા ભાઈ છે, આને જવાનું છે માનતા bagdana હાલી. રેડી? ખબર પડી જાય ને. બાકી જો જવા વાળા એટલા છે બધા. હવે તો જ્યાં નવ નારે જ પૈ ગયા. નાખી જો ના ના હવે ધીમે ધીમે આગળ જાય પાછા. મિત્રો હવે અમે પગી ગયા છીએ તલગાજરડાના રસ્તે. હજુ તો અહીં કામ શરૂ છે રોડનું, સીસી બનવાનું શરૂ છે.
સીસી બનવાનો અત્યારે, પીસીસી નાખી.
હવે અહીંથી અમે જાવું પછી અહીંથી કયું ગામ આવે લે.
મને શું ખબર.
અમે અહીંથી તલગાજરડા છે, હવે શોર્ટકટ સીધા નીકળશું આમ સીધા bagdana. બના રહેજો. રેડી? અમે એક જગ્યાએ ભેગા છીએ જ્યાં લખેલું છે સંગીતની દુનિયા. મોરારી બાપુએ બનાવેલું છે, તમે જોઈ શકો છો. હજુ એટલે ભેગા છે હાલીને સંગીતની દુનિયામાં.
ગુણવત્ત સાઉન્ડ સર્વિસ.
હા જો આવી રીતનું છે કાંઈક. રામ લખેલું છે ને અહીં મોરારી બાપુનું બેનર મારેલું.
એટલે બને એમ ના સાઉન્ડ બનાવેલ છે, ટીડિયન બીડિયન બધું કેસેટો, મોરારી બાપુની કથાની કેસેટો બનાવેલ છે અહીંયા.
અચ્છા જો ના હજુ તમે જઈએ ધીમે ધીમે હાલી.
પછી સોપડીઓ વ્યવસાય છે અહીંયા
ના એનું બોર્ડ સરખું બતાવી દો છે કે
ગૌશાળાનું.
નંબર છે.
હા. નીકળી પડ્યા છે આપણી મંજિલ તરફ પાછા રસ્તામાં.
ચલો.
આ છે મોરારી બાપુનો આશ્રમ, દેખાય છે ને?
હા વાંધો
જોઈ શકો છો તમે.
નહીં.
હા, bapasitaram.
સીતારામ બધાને. હવે અમે તલગાજરડા વટી ગયા છીએ.
કેમ છો તો?
બોલ.
કેમ છો તો બધા મજામાં ને?
એ ભાઈ, એ ભાઈ છે શબ્દ ઉપયોગ એટલે આ બધા વ્લોગમાં આવવા માટે છે ને બધા થોડી થોડીને આગળથી
હા, બધા મજામાં તો છો ને? હાજા
હવે તમે આમ તમે તમને વાયા.
વાંહેથી આગળ આવે. હજી તમે તલગાજરડા વટ્યા બોલો.
બધા હાજા નરવા તો છે ને?
એ હવે પગું દુખે પગું.
પગું દુખ્યા ભાઈ બધાને? તને દુખે પગ?
તો હવે નહીં ને હાલીન વાહન લઈને ભાઈ ખબર
હા, સાચી વાત છે. 2 કિલોમીટર આગળ છે,
મીટર બાકી છે.
રાતોલ.
રાતોલના રસ્તે છે, જાય છે bagdana અહીં ક્યાં.
તમને દેખાતું નહીં તો દેખાડ દે.
હા, ને બાકી વાંહે તો અમારી વાંહે ભેહું સુરે છે. અહીંયા છે લે, અહીં તો હંતાઈ છે આમ બાવળીમાં
આમ યાર.
એ મારે આનું ખેતર છે એટલે સરવા જાય છે.
દેખાતી. હા,
વાવટો પકડીને જાય છે ને.
બાકી તો બને રહેજો. હવે તો ઠેર હવે આમ તમે અડધા આમ પોગી જાઉં ને 10 કિલોમીટર જેવું બાકી છે ને ક્યારે ઠેર બ્લોગ શરૂ કર્યું જાવ છે. તો હવે આમ ધીમે ધીમે હેલા, ફોનમાં ચાર્જિંગ ઓછું છે ને એટલે. તો મિત્રો હવે તો ગાડી વાળો અમારાથી આગળ જ હોય, ઘડી કાંઈ આરામ કરી લઈ, થોડોક બેસી લઈ. નો એક તારા ગેમ આવી ગયું શરૂ થોડો. મિત્રો હવે રાતોલ વટી જા. હવે આગળ છે ને, હા, હવે છે ને આગળ છે ને નાસ્તો કરવાનો છે.
હવે આવ્યો છે 3.75 કિલોમીટર હતું છે, તમને બતાવ્યું હતું મેં.
એમ ભૂખે એવી લાગે ને પાણી તરે એવી લાગે.
હા હા
અમારા ડાસા જો તમને ખબર પડી ગઈ હશે. અને કોઈક આમ આગળ હગા છે જે હાલીને આવે, માનતલીને આવે ને, એના કોઈક હગા એટલે આમ તક વાડી કરે ને એ ત્યાં જવાનું છે.
હા, થાકી ગયા.
હવે બાકી આપણે જોડાય તો બાકી મોજે દરિયા. હવે હું તો મિત્રો હમણાં રસ્તામાં છે ને એક ભાઈ અમને દુકાને સોડા પાવા ઊભા રાખ્યા હતા, એટલે અમે પછી આગળ થઈ ગયા સોડા પીને. તમને આ બધું આમ તો માહોલ બતાવજે મસ્ત. વરસાદ આવે ને એવું માહોલ છે. તો વરસાદ આવે ને નહીં પહેલાં પોગી જાય તો સારું.
હા કમા સારું છે ને, મેં નકરી ગયા મોવાથી મોવા ધોઈ નાખ્યું ના, તમને ખબર છે? પેલા અહીંયા અમને એક છાંટો નહીં પીડ્યો.
મવામાં વરસાદ છે તો ફોન શરૂ જ છે. બાકી અહીંયા એટલામાં કાંઈ નથી, આમ ખાલી વાદળા છે, વરસાદી માહોલ છે સારો.
આમ દેખાઈ રહ્યો છે થોડોક, આમ દેખાઈ રહ્યો, જો દેખાય
આમ સારી બાજુ અવાજ આવતો હે કડ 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 કડ.
ઘણા ઘંટી ગાંડે.
બના રહેજો. હવે અહીંથી શું કહે બેલમ પર ખાલી 4 કિલોમીટર આગું છે.
એ આમ શરૂ છે, વાત તો કર.
સોરી હમણાં મિત્રો તો અહીંયા પાણીનું નારું મસ્ત શરૂ છે વરસાદી માહોલમાં. તો મિત્રો રસ્તામાં આવી ગયો છે વરસાદ ને પલળતા પલળતા જાય પણ આવી ગયો માહોલ મસ્ત જોરદાર.
અમે પોકવા એક નંબર.
આમ જો ખાલી રસ્તો પલળી ગયો, એમાં ઉપરથી પાછો ઝીણો ઝીણો વરસાદ.
હા ઘટે.
હા, અને આવું વાતાવરણ તો મને બહુ ગમે, ઝીણો ઝીણો વરસાદ હોય ને એમાં હાલીને જવાનું દિલ ખુશ થઈ ગયો. હું તમને એમ કહેવાનો હતો કે આગળ છે ને ડુંગરા પર મંદિર છે મસ્તનું, અહીંથી બતાવે ને બાવળિયા છે આમ તો.
આમ જો હનુમાન દાદા
હજી તો આગળ તમને આમ સામે ઓલી બાજુ થોડોક આગળ જાવ ને એટલે બતાવું ના રેડી.
ને બાજુમાં જો પવન ચક્કી ફરે છે એટલે ટાઢો ટાઢો પવન આવે છે.
આમ પવન ચક્કી છે બહુ. ને આ બાજુ માંડવી, આપણે બધે કપા કર્યો, આ બાજુ માંડવી છે વધારે
માંડવી આ બાજુ જો, બધે બાજુ જ્યાં જો ને માંડવી માંડવી માંડવી.
બધી બાજુ. બાકી બધા તો અહીં છે હજી. એટલે સ્કીમ નહીં કરતા આપણે તમને એ મંદિર છે ને ના જવા હે તો બતાવી, નકર તો રસ્તામાંથી તક આગેથી બતાવી દે. મિત્રો નજારો તો મેં તમને કીધું ને કેમ પણ છે પહાડો.
ચારી તરફ જો
પણ
હરિયાળી હરિયાળી.
હરિયાળી હરિયાળી. અમે જાય છીએ ધીમે ધીમે.
આગળ તમને મંદિર બતાવે છે, મંદિર બતાવશે આગળ તમને બતાવી.
અહીંથી 14 કિલોમીટર આગળ છે મંદિર. તમને બતાવે છે, મેં તમને કીધું હતું.
ઓલા ગારામાંથી બતાવે, ઓલામાંથી બતાવે.
બતાય થોડું થોડું. બધા મિત્રો દરિયો હતી, બહુ આઘું રહી ગયો
એની ઉપર વાવટી નથી, લ્યો એની માથે વાવટી નથી.
છે કે નહીં? યા મિત્રો, મકાઈ ચડી ગઈ રે, શેકીને ખાવા થાય.
મકાઈ મકાઈ લઈ લે મકાઈ.
વાહ, એક જ છે જો, એક તો એક આપણે ખાવું શેકીને રસ્તામાં મજા આવશે.
બે મકાઈ નથી પણ એક છોકરો ભુટ્ટા મિલા, ભુટ્ટા एक भुट्टा मिला मुझे,
દાદા મને કીધું
एक भुट्टा मिला मेरे को, मैं खाऊंगा।
ये देखो रे बाबा, ये मेरी मूछ आ गई बाबा।
नहीं, एक भुट्टा मिला, मैं खाऊंगा मजे के।
ये माइला, इसकी तो मूछ आ गई रे बाबा, बोल तो खरा।
મુશ્કેલ મુસાદી.
नीचे हो तो मेरे जैसी
હા જો, હા ડુંગરા ને ડોડામાં દાણા નીકળ્યા, હવે હેકીને ખાવાનું છે.
अब हम पाड़ने चढ़ने जाता है પાડ.
હલો, હું પહાડ, પહાડ નો કહેવાય, પર્વત કહેવાય ગુજરાતીમાં ને.
પર્વત મિલા, પર્વત ડુંગર કહેવાય, ડુંગર.
કેવું મસ્ત લોકેશન છે, આમ તો એકવાર તમને ઊભીને બતાવી દઉં. છે કે નહીં? એમાં પાછા ડોડો ચડી ગયો દાણા વાળો, બાઈક ખોલી ગયા આપણે તો. હવે તો ખેંકવાનો બંદોબસ્ત કરી બાકસ બાકસ ગોતીને પછી ખેંકીને ઝાપટી.
એ આ તો રોડ આવ્યો લા. કમા એ કમા.
મિત્રો, અંધારું થઈ ગયું છે, પણ હવે ફાઇનલી bagdana ખાલી 6 કિલોમીટર આગું છે. ને કેટલા વાગી ગયા ખબર? 7 વાગી ગયા. પાછળનું બેકગ્રાઉન્ડ જો ખાલી છે કે નહીં? 7 વાગી ગયા ને હજી 6 કિલોમીટર આગું છે. એટલે I think અમે 8 વાગ્યે પહોંચી જાઉં. ત્યાં જઈને પહેલાં તો બગડ નદીમાં નાહું, એટલે થાક ઉતરી જાય. બધા આગળ છે મારી, ઓનલી ફોર હું એક જ આગળ વાહે છું, બાકી બધા આગળ છે.
ફાઇનલી અમારે bagdana પૂગવામાં અંધારું થઈ ગયું. હવે છે 4 કિલોમીટર બાકી આગળ bagdana.
ખાલી 4. અહીંથી બતાવે, પણ તમને કેમેરામાં નહીં બતાવે, અમને બતાવે અહીંથી મંદિર.
અત્યારે એટલું અંધારું થઈ ગયું, તમે જોઈ શકો છો. અત્યારે અમારું રિઝલ્ટ
મોરલો બોલે, સંભળાય તમને? આવ્યો અવાજ? દેશી મોરલો છે, દેશી.
અમારા
એની સાથે કોયલ કોયલ હોતમ બોલે.
જો.
હા.
તો ફાઇનલી મિત્રો હવે છે ને પહોંચી ગયા bagdana, પ્રસાદી લઈ લીધી, દર્શન કરી લીધા. હવે અહીંયા રોકાવાનું છે ને હવે સવારે જવાનું છે. તો અત્યારનો વ્લોગ અત્યારે 8 વાગે તમે અત્યારે જોવો છો, બાકી સવારનો વ્લોગ છે ને 8 વાગે કાલે આવી જાવ, ઓકે? એ પણ જોઈ લેજો. તો હવે આપણે આ વ્લોગ તમને કેવો લાગ્યો એ જણાવી દેજો કોમેન્ટમાં, ઓકે? બાકી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.